Dahod શહેર નજીક રાબડાલ ગામે આવેલું આરોગ્ય વન વિકાસના અભાવે વેરાન બન્યું છે. એટલું જ નહીં, અસામાજિક તત્વોનો અડ્ડો પણ બની ગયો છે અને આ જ કારણ છે કે લોકોમાં હવે ભારે રોષ વ્યાપી ગયો છે.
Dahod શહેર નજીક આવેલું આરોગ્યવન, કુદરતના ખોળે આવેલું રાબડાલ અને તેમાં આવેલું આ સુંદર આરોગ્યવન કોરોના મહામારી બાદ પ્રવાસન સ્થળે ખુલ્લું મુકાયા બાદ અત્યારે વિકાસના અભાવે વેરાન બની ગયું છે. અહીંયા પ્રવાસીઓ માટે મૂકેલા હિંચકા લપસ્યા હોય કે પછી બાકડા તૂટી ગયા છે, તો શૌચાલયના દરવાજા પણ તૂટી ગયા છે અને આરોગ્યવનને ફરતે લગાવેલી નેટ પણ તૂટેલી જોવા મળે છે. ચાલવા માટેના બ્લોક પણ ઉખડી ગયા છે અને આરોગ્યવનના દરવાજા પર લગાવી દેવામાં આવ્યું છે ખંભાતી તાળું. આટલું ઓછું હોય તેમ આ સ્થળે હવે અવાવરું હોવાથી અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. અહીંયા વનમાં ખૂણે ખાંચરે દારૂની બોટલ, બિયરના ખાલી ટીન પડેલા જોવા મળી રહ્યા છે અને આથી જ લોકોમાં આક્રોશ છે.
મેં બધું તાળા મારેલા છે. અમે સાઈડમાંથી કૂદીને ગયા અંદર. બધા બાકડા બી ખરાબ છે, બધું ઘાસ ઉગી ગયું છે અને બિલકુલ હાલત ખરાબ થઈ ગઈ છે. કરોડોનો ખર્ચો આ સરકારને માથે પડ્યો છે અને આનું ડિસિઝન લેવા જોઈએ અને આપણે આ તાત્કાલિક ચાલુ કરવા માટે વિનંતી છે આપણી.
અને અહીંયા એવું છે કે અમુક વાર તો એવું છે કે જવાબ બી નથી દેતા, કૂદી કૂદીને જે તો ભગાડે છે. અને સરકારને અમારે આટલી વિનંતી છે કે અમને કંઈ બી કરીને આ ચાલુ કરો તો અમે લોકો ફરવા આવી શકીએ.
આરોગ્યવનમાં લાખો રૂપિયાના ખર્ચે અનેક જડીબુટીઓ રોપવામાં આવી હતી. તેની આસપાસ ઘાસ ઉગી ગયું છે, એટલે આપણા ટેક્સના પૈસાનો ધુમાડો થઈ રહ્યો છે. અને આ અંગે જ્યારે વન વિભાગના અધિકારીઓને પૂછ્યું તો તેમનું કહેવું છે કે ટૂંક સમયમાં ફરી લોકો માટે ખોલવામાં આવશે.
આરોગ્ય વનમાં મેન્ટેનન્સમાં અમે ચાલુ સાલે એમાં એને રોપા માટે જે પિયત માટે પાણીની વ્યવસ્થા હોય એ વ્યવસ્થા કરેલી છે. તદુપરાંત કેટલાક નવા રોપાનું વૃક્ષારોપણ કરેલ છે અને આરોગ્યવનની બાજુમાં જ એક વન કવચનું પણ નિર્માણ કરવામાં આવેલું છે. તો વન કવચનું અમે થોડા સમયની અંદર લોકાર્પણનો વિચાર કરી રહ્યા છીએ અને લોકાર્પણ થયા બાદ વન કવચની સાથે સાથે આરોગ્યવન પણ સહેલાણીઓ માટે ખુલ્લું મૂકવામાં આવશે.
જરા વિચાર તો કરો કે જે આરોગ્ય વનને બનાવવા માટે લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કરાયો છે તે આજે ઉજ્જડ બની ગયું છે અને તેનું પાછળનું કારણ છે માત્ર વિકાસનો અભાવ. ત્યારે tv13gujaratiના અહેવાલ બાદ સૂતેલું તંત્ર જાગે અને સત્વરે આરોગ્ય વનને પૂર્વવત ચાલુ કરે અને સ્થાનિકો ઉપરાંત પ્રવાસીઓ માટે ખૂબ સુંદર પર્યટન સ્થળ બની શકે તેમ છે. દાહોદથી tv13gujarati માટે મયુર રાઠોડનો રિપોર્ટ.